ખૂબ મજા આવી.
જો મારા વાલા મિત્રો, આજે અરવિંદભાઈના તો મુના પોસમ હતી, એ બહુ પબ્લિક આવેલી હતી.
બરોબર.
હજી પોસ વાગી ગયા છે
એટલી ને એટલી ગળદી છે.
પણ ગળદીમાં હજી ફેરફાર તો નથી. પબ્લિક બહુ આવે છે.
કયું ગામ? કોણ જાતે?
માતાજી પણ એમનું કામ
ખૂબ કરે છે.
ખૂબ કરે છે. જે વસ્તી આવે છે આશા કરીને
નવ ગુનો જવાનો હે.
એનો આશાનું કામ પૂરું કરે છે. જો મિત્રો,
એ તો જમવાનો છે,
તમે પણ ઘણા ખરા માણસો આવીને કહેતા હોય છે
એમાં દેવનો દોષ નહીં. પણ આ વેળાએ મારા મેલડીના ભગવાન એવું કહે છે કે આપણા પરિવારનો હક હોય તો દુનિયાની વાત પછી
કે મીડિયાના માધ્યમથી અમે અગરબત્તી કરવાનું ચાલુ કરે છે તો અમારો દુઃખ બંધ થઈ જાય,
હું માતા હું પૂછું તમારો તાર તમારે જે ઘરની વાત કરી મેટર સુધરત પછી બીજી વાત આગળ.
મટી જાય.
દુઃખ મટી જાય છે. જો
તો આ વેળાએ મારો મેલડીનો રોમ બોલો કે કળજુગમાં કાળું રાવણની બત્રીસીની માતા છું.
સારી વીડિયો આવે છે અને વિડીયોના માધ્યમથી અમે જોઈ અને અગરબત્તી ચાલુ કરે છે, બાધા લે છે, અમારો દુઃખ મટી જાય છે.
ઘર નવું બનાવ્યું,
તો આવી માતા છે, બરોબર. તો તમારા મીડિયાની માધ્યમથી જેટલે તમે
તમારો બે જણાનો રાત ક્યાંથી બગડ્યો? આ ઘર બનાવી તારનો એ જ વાત કરો, બીજી વાત
લઈ અને બાધા લ્યો છો, મટી જાય છે, તો ખૂબ માતાજી કામ કરે છે અને તમે શ્રદ્ધાએ રહેશો, તમારું કામ કામ પૂરણ સો ટકા
એમ કે વધારો બીજું એ જ વાત આગળ વધારો.
હા,
કરશે. અઢિયા કેવું રહે છે?
સારું રહે.
સારું સારું રહે.
ના સુધરી જાય મન માતાને પૂછવું.
તો સરસ. જો ત્યારે પબ્લિક તમને પણ દેખાઈ દઈએ, મંડપ પણ દેખાઈ દઈએ, બધું દેખાઈ દઈએ.
આ રેડી થઈ જાય મન માતાને પૂછવું જો તો આવતી પાછો બધી સો ટકા રેડી થઈ જાય. મારી સધી મેલડી તમે બે અગરબત્તી પોણિયારે કરજો અને રેડી થઈ જાય એટલો લગી મેલડી માતાનો વખો કો વર્ષે ખોટો નહીં થાય.
જોજો એમનો
બીજી હોય તમારે પણ હું મેલડી બોલી ગયો.
માર્કેટમાં તો આજે જુઓ
જો મેલડીનો વખો ના વખો મટી જાય એટલે એવું સમજવાનું મેલડી આઈ કે વર્ષે ખોટી વખમ ન પડો.
એમનું મંદિર છે માતાજીનું, અમે પણ બેઠા છે હોય રાહ જોઈ, જેમ કે બસ વાગવા આયા છે, બસ વાગ્યા ઉપર થઈ ગયા, પણ હજી નંબર તો આવી ગયા
હા, વખો મટો એટલે મન મેલડીને આવતી પહોંચો પૂછ દેજો, જે છે હું માતા કહીશ. બે અગરબત્તી કરવા તમારો વખો મટશે, મારું દેવનું કહેવું.
નથી.
નથી.
બીજો બોલો
એટલે લગભગ બસો નંબર લખે છે
ખૂબ ખમા બોલો, મારો ભગવાન તમારું લાયાનું બંધન રાખશે.
કન્ટિન્યુ
કંટ્રોલ.
બસો નંબર, બસો નંબર, બસો
હા, કેટલા નંબર લખે? બસો
ખૂબ ખમા.
કન્ટિન્યુ બસો નંબર.
કન્ટેનર બસો.
બસો લખે છે, પણ એનાથી તો કોઈ નંબર વગર તો કોઈનો
નથી લેતા પાછું.
નહીં નહીં.
બસમાં કોઈનો નંબર લેતા નથી. ગમે તો મોટો મિનિસ્ટર આવે કે મોટો ગામમાં તો આગેવાન આવે,
થયું કોટોમાં આપણે રાતના કેટલા ભાઈના નંબર કોન્ટેક્ટ કેટલો કર્યો?
ગમે.
આખું બધું ફેરી નાખ્યું પણ કોરોના જો ના દેખાણો.
ગમે તે આવે, પણ મારા વાલા મિત્રો સબ સરખા રાખે છે અને તારે કામ થતું હોય, બરાબર છે.
અંબાઈ ચોકડી અડધો કલાક ગાડી ઊભી રાખી પછી કંટાળી વળતી કરી પાછા આયા.
તો મીડિયાના માધ્યમથી ઘણા માણસો આમેથી હોય અને નામ લે છે,
કાલ આવી જાવ બસ.
ફાઈનલ પાકું, જો ચિંતા છોડો.
તમે બાધા લેવા આવ્યા હતા કે ના ભુવાજી, અમે વિડીયો જોઈ અને વાઘુભા
અમે કાલ અમારો હેલિકોપ્ટર વાળો આવે ને અમારું કામ છે અમે કરી તો કાલ જાય.
હા
બાધા લીધેલી છે હાશી, એટલે અમારું કામ
ફાઈનલ હતું, પણ વાત શું જેવી છે, હું કંબોઈ ચોકડીથી જ પાછો
થઈ જાય.
થઈ ગયેલું, બરાબર છે?
વળ્યો. તમે કાલ મને
તો એમનું કામ થઈ જાય છે ને?
થઈ જાય, થઈ
હા,
તમે કાલ મને ફોન
જાય, કમ્પ્લીટ રેડી
અને કોઈ આવીને કહેતા હોય છે કે અમે વિડીયો જોયો અને વિડીયો જોઈને બાધા લીધી, અમારું કામ થઈ ગયું,
મેસેજ કરો, કાલ તમે મેસેજ કરો, હું આવું પછી વાત. જો સુખ શાંતિ,
રેડી થઈ ગયું.
રેડી થઈ ગયું. તો બીજા ભૂવો પાસે તો જોય છે, દોડા જોવે છે, આખી રાત બેસે છે, પણ કામ થતું
જય માતા. તમે ઠક્કર બધા
નથી
નથી. પણ આ તો વિડીયો જોઈને કામ થઈ જાય. હા, વિડીયો જોઈને કામ થઈ જાય છે.
જી,
જો હોય બેસે છે તો ચા પાણી બીજું ત્રીજું બધું પણ
બધું બધું મળે,
જય બોલો.
બધું મળે. જેને પ્રસાદ કરવો હોય તો પણ પ્રસાદ હોય છે, હોય
બધું બધું
તમે આયા નથી
હે હોય છે.
સબ.
આ મિત્ર પણ જો બધા આવેલા હશે એ બધા દેખાય છે, બરાબર? જો તાકો
આ પબ્લિક આવેલી છે,
હવે
એ બંધ કરો ચેડી.
બરાબર રેડી છે ને? પબ્લિક પણ જુઓ
જો તમે કોણ આવશે નહીં ઓળખું.
તો હવે પાછળ જોવા ને આપણો ફોટો આપણો ફોટો નહીં આવે એમ આગળ કરો, આપણે બોલતા ને એટલે એવો.
હાલો આવી જા.
હું ઉતારીને ચાલશે,
હા,
હું ઉતારીને ચાલશે.
તો ચીડી કરો, ચીડી કરો.
ચેડે નહીં કરો, ચાલશે. પછી હાલ તો ચાલુ થયું કે ન થયું?
જો મિત્રો, હા આખી લ્યો,
આ બધું
બઢિયા ચીડી લ્યો.
બે અગરબત્તી ચાલુ કરો, આંખો મટી જાય આવતી હોય તમે એનું આપો.
જો મિત્રો, મારા વાલા મિત્રો, તમને સવાર એક વખત બતાડી તો બીજી વખત એલાનું આમ બતાડી દઈએ તો જોજો મારા વાલા
અગરબત્તી કરવાનું બધું હોભળો. બે અગરબત્તી પોણિયારે કરવી, મારી જભી મેલડી કરવી, વખો મટી જાય આવતી પોચમ આવી જવું.
ડબલ છે, ડબલ.
હા,
આપણો બદલાવો આપણો પેલા પેલા
હા, તો બસ વિષય રાખો, સો ટકા મટી જાય.
જો મારા વાલા
બોલા જો દેવની વાત નહીં હોમો. તમે એવું કહેતો કે દેવા કરાવો એ ખોટી વાત છે.
મારા વાલા મિત્રો આવો તમે, મારા વાલા મિત્રો આવવા બને છે ને આળવામાં દુઃખ મત વેઠો.
એ મોણાના મનથી એ ભાઈ કરાવો, બરોબર? એમાં માતાની વાત કરો બધું દેવનું નામ બદનામ એના કરતા આવું મારું મેલડીનું કેવું
માતાજી આવો દુઃખ તમારું દૂર થઈ જાય.
થઈ જાય
જો વિશ્વાસ રાખો નહીં.
વાત તો ખરી વાઘુભા, હે ઘેર બેઠા બેઠા વિચાર કરતા હશો, લાળો કરતા હશો, દુઃખ મટવાનું નથી.
નથી.
પણ ઓય આવો,
આવો તો પડે.
આજ તમારો આજથી હોય મારી વિશ્વાસ નકર અગરબત્તી હાથ જોડીને જતા રહો અને આવતી પોચમ બધું તમને સારું લાગો તો મારી આવતી પોચમ મન મહેતા બે સવાલ પૂછ દેજો, બીજું કોઈ વધારે કહીશ નહીં.
ઓય આવો, માતાજી તમને જાણશે કે મારા પારે આયા છે તો અમને ખોટો મેળવા નથી. મિત્રો આવજો હોય. જો
જો વિશ્વાસ શ્રદ્ધાની વાત છે. જો વસ્તી સારું બેઠા છો,
બોલો.
કેવું છે? સારું છે?
આ ગુડારે હાલ પગ કશું કામ કરતા નહીં,
હવે મજા છે.
મજા? બેહો બેહો.
બરોબર? પ્રશ્ન બીજો ભાવ કહેવરાય ને તમે બધા કોઈ આલીને મને કોઈ
કેવું છે?
સારું.
તમારું ઘર ચલાવવા કોઈ આવતા સારું નતું એ લેનમાં તાકાત બેહવાની હોય તો જ આવજો અને દરવાજા ખુલ્લા છે, દર્શન કરીને સુખ શાંતિ જવાનું.
મજા? માતાજી નું કેવું છે? સારું પેડા કેટલા આવે? દૂધ પેડા
ભુવા મોને પૂરું પડે એવું નહીં, તમારો વિશ્વાસ મારા દેવના ભગવાન દરેકનું પૂરું પાડે એ તમારો
ખૂબ ખૂબ આવે છે. આખો દાડો ખો છો ને
અમે ભણવા જતા.
વિશ્વાસ છે. અને ઈમાનદારી કરવી હોય તો નહીં આવવાનું.
ભણવા જતા હવે આયા છો. જો લોકો મોનતા લઈને આવે છે ને, પેડા
કેમ કે તમારું પરિણામ રે મારું સભાની આબરૂ તો હગા ભુવાના બાપનું નહીં કરો તો તમારું તો
અમે તો
બહુ લાવતા હોય છે.
ફેર થવાનું.
આવી
બાળકોને પેડા સારા ભાવે ને.
Parbatji આવો ભાઈ.
આ વ્યાયામ નહીં નીકળે તો તમે દેવાળા મરી જાઓ આજીવન.